સ્વાગત કરીએ છીએ.
સીતારામ, જય વછરાજ. બધાને કી મજામાં છો? પેલો હોય ને એટલે નથી વચવાઈ રોકા. હું પહેરા? તમે પેન્ટ ટોપ પહેરા, તમારે રમવા તો એને રમવું નથી નવા બેને.
પેન્ટ ટોપ પહેરા.
પેન્ટ
પેન્ટ ટોપ નથી.
હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આપણી ચેનલ ઉપર આપણે મોસ્ટલી ટ્રાવેલિંગના વિડીયો અપલોડ કરતા હોય, પણ અત્યારે નવરાત્રીનો સરસ મજાનો માહોલ ચાલુ થઈ ગયો છે. આજે પોરબંદરની અંદર તમે જેમ જોઈએ, કાજુ nail studio and beauty make over દ્વારા સરસ મજાની welcome નવરાત્રીનું જોરદાર આયોજન કરેલું છે. તો ખાસ તો તમારા બધાના સપોર્ટને લીધે આજે આ નવરાત્રીની અંદર આપણે મુખ્ય મહેમાન કહેવાય, સેલિબ્રિટી ગેસ્ટ તરીકે જવાનું છે. ખરેખર મોકો મળ્યો છે અને અંદર કંઈક અમારું સન્માન બન્માન એવું બધું થવાનું છે અને બધા ભાઈબંધો આવ્યા છે, ગરબા રમવાના છે. ખરેખર વિડીયોમાં મજા આવવાની છે. આપણે વિડીયો ફેસબુક પર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. યુટ્યુબ ઉપર જોતા હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કરો, ફટાફટ અંદર જઈએ.
પેલા તે ખાસ વાત છે, આજ હું કેવી લાગુ? જો તમે દર વખતે મને સજેશન દેતા હોય એક નાની બેન તરીકે, આજ કેવી લાગુ? આજ હું ખાસ સિમ્પલ તૈયાર થઈ, કોઈ જાતનું એટલું હેવી મેકઅપ ના કે હેવી.
હું એક જ કહી કે રોજ માટે બેસ્ટ જ લાગો, તૈયાર સાડીમાં હોય કે ચોલીમાં હોય કે ડ્રેસમાં હોય, બરાબર ને?
બરોબર.
આ તો એક બાહ્ય વસ્તુ છે.
કેવી લાગી?
ભાઈ, તમે કાં
આજ અમારા બેન કેવા લાગે છે તમને?
સારા જ લાગે છે.
તારતા લો, તારતા તારતા વિસાડે જોવે મને.
હે?
એ મહેશભાઈ, એને હેને ચોખ્ખી વાત કરું.
હું રમતો નથી એટલે એ પ્રમાણે ખાલી હું હે ને ઓડિયન્સમાં આવું જોવા માટે.
એને અરે ના મહેશભાઈ, એને રમવું ન હોય ને એટલે નથી વચવાઈ રોકા.
એટલે પછી
હું પહેરા? તમે પેન્ટ ટોપ પહેરા, તમારે રમવા તો એને રમવું નથી નવા બેને.
પેન્ટ ટોપ પહેરા.
પેન્ટ
પેન્ટ ટોપ નથી.
પણ અમે તો બરાબર છે. હાલો કે ભાઈ, અમે એટલે છેટેથી આવ્યા, હવે જરાક મોડું થઈ
મહેશભાઈ, એક વાત કહું? આ જોડી કેટલા ની છે ખબર છે? 1500 ની જોડી છે, આજ ના જ લઈને પહેરી.
આજે જ ખરીદી કર્યો.
ઘડીએ ઘડીએ 1500.
આઈ રે.
આ કેટલા લાગે?
તમે તો વરરાજા છે.
એક મિનિટ
તો પેન્ટ છે ખાલી.
તમે વરરાજા છો, હું તો વરરાજા કે છે.
હાલો જાઓ.
હાલો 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 હાલો.
હાલો હાલો હાલો.
કૃષ્ણાબેન કહું છું, કેમ છો? મજામાં?
બસ મજા એટલે કેમ છે તમને ભાઈ?
બસ આનંદ. જો અમારા બ્લોગ ની અંદર કૃષ્ણા ગોસ્વામી લગભગ ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ભેગા થયા, કેવું લાગ્યું?
પેલી ફેર ભેગા થયા. કઈ ન ઘટે. હાલો અંદર જાય પછી હવે.
ભાઈ ના ઘટે તો બરાબર છે, પણ ખાસ તો તમારી રાહ અમે એક કલાકથી જોઈએ છે.
ઓ હા, ઈ ભાઈને કઈ ના ફોન આવતા હતા, હાલો હાલો, પણ ટ્રાફિક તો હલવાઈ ગયા હતા.
એટલે એમાં શું છે, લગભગ સેલિબ્રિટી માણસો ને લેટ આવતા હોય એવું હોય, બરાબર?
હા, ઈ વાત 100% હાચી.
આ કૃષ્ણાબેન હે અને આપણે પૂકી ગયા છે, તો હવે આપણે બધા અંદર છે ને રમવા માટે જાશું.
ભાઈ, એમને પાસ તો પહેલેથી મળી જ ગયા હતા, બરાબર? મળી જ ગયા હતા સ્પેશિયલી પાસ તો, પણ પાસ અહીંયા જમા કરાવવો પડે એમ છે. જો આવી રીતના પાસ જમા કરાવવો પડે, કેમ કે નકર સિક્યુરિટી જવા દે ને. Welcome Navratri છે, બરાબર? પાસ જમા કરાવીને બધા અંદર એન્ટર થઈ ગયા છે. આવી રીતના કંઈક પ્રમોશન છે બધું છે.
મહેશભાઈ કાઠી કે જે યુટ્યુબર આપને કંઈક ને કંઈક નવું સોશિયલ વર્ક માટે થઈ અને જે આગળ વધે છે, એનું સ્વાગત કરવા માટે થઈ અને હું કાજુબેનને બોલાવું છું. કાજુ નેલ સ્ટુડિયો, કાજલબેન ગોસ્વામી, એનું સ્વાગત કરીએ છીએ.
આવો થોડો માહોલ છે અને ભાઈની ખાસ ફરમાઈશ એટલા માટે.